નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
આભાર નવસારી, આપના પ્રેમ બદલ ખૂબ ખૂબ આભાર. સાંઈ ગ્રુપ ફેમિલી ફન ક્લબના આઠમા વર્ષના બીજા નાટક બ્લફ માસ્ટર ગુજ્જુભાઈને હાઉસફુલ કરાવવા બદલ નવસારીની જનતાને જણાવતા આનંદ થાય છે કે સાંઈ ગ્રુપ ફેમિલી ફન ક્લબના આઠમા વર્ષનું બીજું નાટક બ્લફ માસ્ટર ગુજ્જુભાઈ આપના પ્રેમ અને સાથ અને સહકારના કારણે હાઉસફુલ થઈ ચૂક્યું છે. તો ફરી એકવાર નવસારીની જનતાનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ.
કબીલપોર ચોવીસી સ્કૂલ પાસે આખલા યુદ્ધ જોવા મળ્યું. સ્કૂલ છૂટવાના સમયે જ બે આખલા આ રીતે લડતા અનેક બાળકોના જીવ તાળવે ચોંટ્યા હતા. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ રખડતા ઢોરો સામે લાચાર એવી નગરપાલિકા અને તંત્રના ભોગે ક્યારેક કોઈનો જીવ જઈ શકે છે. ખેરગામ તાલુકાએ બે સ્થળે દસમો યોગ દિવસની ઉજવણી કરાઈ. ત્યારે ગતરોજ ખેરગામ તાલુકામાં શ્રી ગુપ્તેશ્વર મહાદેવ મંદિર હોલ નાધાઈ તથા શ્રી રામેશ્વર મહાદેવ મંદિરનું પટાંગણ આછવણી ખાતે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમ સરકારે નિયત કરેલ સમયે છ પંદરે કલાક શરૂ કરવામાં આવ્યો અને જેમાં સર્વપ્રથમ મુખ્યમંત્રીના પ્રેરક ઉદ્બોધનનું નડાબેટથી જીવંત પ્રસારણ સૌએ નિહાળ્યું. હિમાલી સ્કૂલની વિદ્યાર્થીની ખેલ મહાકુંભ બે પોઈન્ટ ઓ રાજ્યકક્ષાએ વિજેતા થઈ. Himali English Primary and Modern English Secondary સ્કૂલની વિદ્યાર્થીની ખેલ મહાકુંભ બે પોઈન્ટ ઓ રાજ્યકક્ષા આણંદ ખાતે યોજાઈ હતી, જેમાં શાળાના કરાટે કોચ તરુણ કે રાઠોડના માર્ગદર્શન હેઠળ શાળાની વિદ્યાર્થીની મુસ્કાનસિંહ રાજપૂતે રાજ્યકક્ષાએ અંડર સેવન્ટીન ગ્રુપમાં રાજ્યકક્ષાએ ત્રીજો ક્રમાંક પ્રાપ્ત કરીને શાળાનું ગૌરવ વધાર્યું હતું. A to Z College of Nursing Science and Research ખાતે અમે એવું માનીએ છીએ કે એ માત્ર એક પ્રોફેશન નથી, પરંતુ એક કોલિંગ છે. અમારો પ્રોગ્રામ તમને સ્વાસ્થ્ય સંભાળની ગતિશીલ દુનિયામાં આવનારા ચેલેન્જીસ અને ઓપોર્ચ્યુનિટીઝ માટે તૈયાર કરવા માટે રચાયેલ છે, જેમાં D M L T, P G D M L T, G N M, A N M, O T technician, dialysis technician અને હોસ્પિટલ આસિસ્ટન્ટ ટેકનિશિયનના પેરામેડિકલ કોર્सेસ ચાલી રહ્યા છે. એડવાન્સ લેબ્સથી લઈને ક્લિનિક એક્સપિરિયન્સ સુધી અમારો અભ્યાસક્રમ તમને હેલ્થકેર પ્રોફેશનલ તરીકે શ્રેષ્ઠ બનાવવા માટે જરૂરી નોલેજ, સ્કિલ્સ અને કોન્ફિડન્સ આપવા માટે વિચારપૂર્વક તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે વધુ માહિતી માટે સંપર્ક કરો સ્ક્રીન પર દેખાતા નંબર પર અને પરિપૂર્ણ પેરામેડિકલ કરિયરની તમારી સફરની શરૂઆત કરો.
આજરોજ યુનિટી ગ્રુપ ઓફ નવસારી દ્વારા તરભણ પ્રાથમિક શાળા બારડોલી ખાતે શાળામાં અભ્યાસ કરતા કુલ અઢીસો જેટલા બાળકોને પંદરસો જેટલી નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું. શાળા પરિવાર દ્વારા ગ્રુપનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. ગ્રુપ દ્વારા આ જ રીતે પ્રતિ વર્ષે નોટબુક વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવે છે, તેમજ વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે. ગ્રુપના સંચાલક ઉત્કર્ષ પટેલ દ્વારા બાળકો સમક્ષ તમામ દાતાશ્રીઓનો આભાર વ્યક્ત પણ કરવામાં આવ્યો હતો. દેગામ ગ્રુપ સેવા સહકારી મંડળીની એકસો ને અઢારમી વાર્ષિક સાધારણ સભા મળી. ચીખલી તાલુકાના દેગામ ગામે આવેલી દેગામ ગ્રુપ સેવા સહકારી મંડળી લિમિટેડની એકસો ને અઢારમી વાર્ષિક સાધારણ સભામાં એજન્ડાના તમામ કામો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. દેગામ ગ્રુપ સેવા સહકારી મંડળી લિમિટેડ દેગામ અને સુથવાડ ગામની એકસો ને અઢારમી વાર્ષિક સાધારણ સભા દેગામ ગામે આવેલ પ્રજાપતિ શ્રી સંકુલ હોલમાં મળી હતી. પ્રમુખ શ્રી પરિમલભાઈ દેસાઈ, ઉપપ્રમુખ શ્રી જ્યોત્સનાબેન પટેલ, માનદ મંત્રી અશોક કુમાર ગાંધી તેમજ ડિરેક્ટરશ્રી અને સભાસદો અને સાથે જ આમંત્રિત સભ્યશ્રી કિશોરભાઈ હરિભાઈ પટેલ, એપીએમસી માજી પ્રમુખ, તેમજ હર્ષદભાઈ હરિભાઈ પટેલ સિયાદ અને પ્રજ્ઞેશભાઈ નાયકા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. નવસારીના દાંડી ખાતે નવ ગુજરાત એનસીસી નેવી કેડેટ્સ દ્વારા યોગ દિવસ ઉજવાયો. નવ ગુજરાત એનસીસી નેવલ યુનિટ નવસારી એકસો ચાલીસ કેડેટ્સ પીઆઈ સ્ટાફ દ્વારા દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવાયો હતો. સવારથી જ નવસારીનું આઇકોનિક સ્થળ નેશનલ સોલ્ટ સત્યાગ્રહ મેમોરિયલ દાંડી ખાતે યોગની ઉજવણી શરૂ થઈ હતી. એનસીસી નેવી કેડેટ્સ દ્વારા સમગ્ર કાર્યક્રમમાં શ્રેષ્ઠ ભાગીદારી નોંધાવી હતી. વિદ્યાર્થીઓ જુદી જુદી યોગ ક્રિયાઓ કરી શરીર અને મનને યોગ દ્વારા કઈ રીતે સ્વસ્થ બનાવી શકાય તેની જાણકારી મેળવી હતી. નવસારી જિલ્લા પ્રશાસન સાથે મળીને સમગ્ર કાર્યક્રમ ઉજવાયો હતો. નવ ગુજરાત એનસીસી નેવલ યુનિટ્સના સીએઆઈ ઈશ્વર સિંઘ દ્વારા એનસીસી કેડેટ્સ અને પીઆઈ સ્ટાફને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. નવસારી પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ દ્વારા નવસારી જિલ્લાના નવ પીઆઈઓની વહીવટી સરળતા ખાતર જાહેર હિતમાં બદલી કરવામાં આવી છે. જો એની અંદર વાત કરવામાં આવે તો ડીએસ કોરાટની એલસીબી નવસારીમાંથી આઈયુસીએડબ્લ્યુની અંદર, તેમજ વિજય જાડેજાની એસઓજીમાંથી એલસીબી, વીજી ભરવાડની એલઆઈબીમાંથી વિજલપુર પોલીસ સ્ટેશન, ટીએ ગઢવીની વિજલપુર પોલીસ સ્ટેશનમાંથી એલઆઈબી નવસારી, એને માહિરની જલાલપુર પોલીસ સ્ટેશનમાંથી એસઓજી નવસારી, ડીડી લાડુ મોડની ધોલાઈ મરીનથી જલાલપુર પોલીસ સ્ટેશન ખાતે, એ એચ રાજપૂતની આઈયુસીએડબ્લ્યુમાંથી સીપીઆઈ બીલીમોરા, તેમજ કેડી નકુમની લીવ રિઝર્વમાંથી સીપીઆઈ નવસારી અને ડીજે કુમાવતની સીપીઆઈ બીલીમોરામાંથી ધોલાઈ મરીન ખાતે બદલી કરવામાં આવી છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
દક્ષિણ ગુજરાતની શક્તિપીઠ ઉનાઈ માતા હાજર હજુર છે, આ શબ્દો છે પ્રફુલભાઈ શુક્લના. આજે જ્યેષ્ઠ પૂર્ણિમાના પાવન દિવસે તીર્થધામ ઉનાઈ માતાના મંદિરે કથાકાર પ્રફુલભાઈ શુક્લના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. ગુજરાત રાધેશ્યામ પરિવારના પ્રમુખ અને નવસારી જિલ્લા ભાજપના ઉપપ્રમુખ અશોકભાઈ ગજેરા, બિપિનભાઈ પટેલ, ભૈરવી અંકુરભાઈ શુક્લ, અજયભાઈ પટેલ, હરીશભાઈ પરમાર, રામ મિશ્રા તથા મંદિર સ્ટાફ સહભાગી બન્યા હતા. નવસારી કૃષિ યુનિવર્સિટી ખાતે રાજ્યના સર્વપ્રથમ સ્પીડ બ્રીડિંગ સેટઅપનું કુલપતિના હસ્તે ઉદ્ઘાટન કરાયું. નવસારી કૃષિ યુનિવર્સિટીના મુખ્ય ચોખા સંશોધન કેન્દ્ર, જળ અને જમીન વ્યવસ્થાપન સંશોધન એકમ ખાતે ગુજરાત રાજ્યનું સર્વપ્રથમ સ્પીડ બ્રીડિંગ સેટઅપ ઊભું કરવામાં આવ્યું છે. આ પ્રકારનું ભારતનું સર્વપ્રથમ યુનિટ વર્ષ બે હજાર એકવીસમાં ભારતના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા International Rice Research Institute South East Asia, Varanasi ખાતે રાષ્ટ્રને સમર્પિત થયું હતું. આ પ્રકારની અદ્યતન સુવિધા સમગ્ર ભારતમાં ફક્ત ત્રણ જગ્યાએ જ કાર્યરત છે અને હવે નવસારીના આંગણે આ ચોથું યુનિટ કાર્યરત થવા જઈ રહ્યું છે. સેવા સંસ્થા અમદાવાદની વીસ મહિલાઓએ કેવીકે નવસારીની મુલાકાત લીધી. સેવા સંસ્થાની ગ્રામ્ય સંયોજક બહેનોએ તારીખ ઓગણીસ છ બે હજાર ચોવીસના રોજ કેવીકે નવસારીની મુલાકાત લીધી. કેન્દ્રની મુલાકાત કરાવતા ગૃહ વૈજ્ઞાનિક મિત્તલ પટેલે કેન્દ્રનો પરિચય આપી કેન્દ્રની કામગીરી વિશે વિસ્તૃત માહિતી આપી. આવનાર મુલાકાતી બહેનોની જરૂરિયાતને ધ્યાનમાં રાખી કેન્દ્રના વૈજ્ઞાનિક ડોક્ટર પ્રભુભાઈ નાયક દ્વારા મશરૂમ ઉછેર અંગે પ્રેઝન્ટેશનના માધ્યમથી તાંત્રિક માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. વાંસદાના તોરણિયા ડુંગર ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. એકવીસ જૂન બે હજાર ચોવીસના રોજ દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી આખા દેશની સાથે વાંસદા તાલુકામાં ખૂબ જ ઉત્સાહ અને ઉમંગથી કરવામાં આવી. વાંસદા તાલુકાના છ સ્થળોએ યોગ ઉત્સવની ઉજવણી વાંસદા તાલુકાના દંડકવન, જાનકીવન, તોરણિયા ડુંગર, ઉનાઈ મંદિર ખાતે, નેશનલ પાર્ક તેમજ અજમલગઢ ખાતે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તોરણિયા ડુંગર ખાતે યોગ દિવસની ઉજવણી વિશેષ આકર્ષણનું કેન્દ્ર રહ્યું હતું, કારણ કે સૌ પ્રથમ તોરણિયા ડુંગરનું કપરું ચઢાણ ચડવું અને ત્યાર પછીથી અનેરો ઉત્સાહ દર્શાવતા કુલ એકસો ને સત્તર લોકોએ યોગ દિવસનો આ પ્રસંગ ત્યાં ઉજવ્યો હતો.
હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન બત્રીસ પોઈન્ટ સાત અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન છવ્વીસ પોઈન્ટ છ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે એકાણું પર્સન્ટ જ્યારે સાંજે પંચોતેર પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ સાત પોઈન્ટ ત્રણ કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।